નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે ગુજરાત સરકાર દ્વારા જે જે સરકારી ભરતીઓ કરવામાં આવે છે નોકરીઓ માટેની અને એની અંદર જે કૌભાંડો થયા છે એના સંદર્ભમાં વાત કરવી છે. ગઈકાલે આપણે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના દ્વારા લેવામાં આવેલી ભરતી પરીક્ષાઓની અંદર જે હકીકત આધારિત વિડીયો બનાવ્યો અને ઘણા સારા રિસ્પોન્સ મળ્યા. કેટલાક લોકોને નથી ગમ્યું અને સ્વાભાવિક છે કે ના ગમે. આપણી વાત બધાને ગમવી એ જરૂરી નથી. એના કેટલાક લોકો વિરોધ કરનારા અથવા તો તમારામાં ખામીઓ શોધનારા હોવા જોઈએ અને એમાંથી આપણને કંઈક સારો રસ્તો મળે. વાતની શરૂઆત કરતા પહેલા બે ઉદાહરણો આપી દેવા છે કે એક ઉદાહરણ છે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ પરિમલ ત્રિવેદી અને બીજા ચાર જણા, યુનિવર્સિટીના registrar Minesh Shah, development officer Vaishali Padhiyar અને વિલ્સન પ્રિન્ટ સિટીના માલિકોની સામે ઈસીબી કોર્ટના જજના આદેશના આધારે યુનિવર્સિટી પોલીસે ફરિયાદ નોંધાઈ. ફરિયાદ નોંધવા પાછળનું કારણ એવું હતું કે એમણે પ્રિન્ટિંગના નામે, ડેવલપમેન્ટના નામે અને થાપણોના નામે ખૂબ મોટી રકમોનું કૌભાંડ કર્યું હતું. એ કૌભાંડ પુરવાર થવાના કારણે એમની સામે ફરિયાદ નોંધાઈ અને એફઆઈઆર. તો આ કેસ છે ને સમગ્ર ભારતની યુનિવર્સિટીઓની સંદર્ભમાં સૌથી પહેલો કેસ છે કે એક કુલપતિ સત્તા પર ચાલુ હોય ને એની ઉપર ફરિયાદ નોંધાઈ હોય. આ પહેલો કેસ છે આખા ભારતની અંદર. જો કુલપતિ જ શિક્ષણનું જેને કામ છે એ કુલપતિ આવું આર્થિક કૌભાંડ કરતા હોય તો એમણે શિક્ષણની બાબતમાં ડિગ્રીઓ આપવામાં અને બાળકોના વિદ્યાર્થીઓને ભણાવવામાં શું શું કૌભાંડ નહીં કરવા હોય, માટે આ ઉદાહરણ આપવું પડ્યું છે. બીજું ઉદાહરણ એક એવું ધ્યાનમાં આવ્યું કે અમદાવાદના નારાયણપુર વિસ્તારમાં આવેલી National Education and Management and Technology નામની એક પ્રાઇવેટ સંસ્થાએ પાંચ હજારથી વધારે બોગસ ડિગ્રીઓ રૂપિયા છ હજારથી દોઢ લાખ રૂપિયા લઈ અને વેચી અને એના સંદર્ભમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશને પણ આ લોકોની વિરુદ્ધમાં ફરિયાદ કરવામાં આવી. આ સંસ્થા ત્રીસથી ચાલીસ સ્માર્ટ યુવતીઓને નોકરીઓ પર રાખી અને નોકરી ડોટ કોમ નામની વેબસાઇટ ઉપરથી જરૂરિયાતમંદ યુવાઓના ડેટા એકત્ર કરી અને એમની સંપર્ક કરી અને એમનું કાઉન્સિલ કરવામાં આવતું અને એ લોકોને આ ડિગ્રીઓ લેવા સમજાવવામાં આવતું હતું. આ બે બાબતના ઉદાહરણ આપણે એટલા માટે આપું છું કે જે લોકો કડી મહેનત કરે છે, ગરીબાઈમાંથી એ પોતે પગભર ન થવા હોવા છતાંય તનતોડ મહેનત કરે છે, શિક્ષણ પાસે પૈસા ખર્ચે છે, એવા બાળકો, એવા યુવાનો મહેનત કરીને આગળ વધતા માગતા હોય, પરંતુ એમની મહેનત ઉપર આવી બોગસ ડિગ્રીઓવાળા તરાપ મારતા હોય. બીજી બાજુ કે યુનિવર્સિટીનો સત્તાવાળાઓ ખૂબ શિક્ષણના ઉચ્ચ સ્થાન ઉપર બેઠેલા, યુનિવર્સિટીના કુલપતિનું સ્થાન ખૂબ ઊંચું અને આદરભર્યું સ્થાન છે. હવે એવા જ માણસ જો આર્થિક કૌભાંડમાં સંડોવાયેલા હોય તો એ બીજા કૌભાંડો કેમ ના કરે? હવે અગત્યની બાબત એ છે, અગત્યનો સવાલ એ છે કે ભાઈ તમે તમારા બાળકોને ભણાવો છો તો શા માટે ભણાવો છો? દરેક મા બાપની એવી મહેચ્છા હોય છે કે પોતાનો દીકરો, પોતાની દીકરી સારું શિક્ષણ પ્રાપ્ત કરે અને ભારત સરકાર અથવા ગુજરાત સરકારના કોઈ સારા પદ ઉપર નોકરી પ્રાપ્ત કરે, તો નોકરી પ્રાપ્ત કરવાની સાથે સાથે એને સારી પત્ની મળે અને એનું જીવન આર્થિક રીતે બે પાંદડે થાય, એ પરિવાર સુખી થાય, આવી એમની મનસા હોય છે. એમની પોતાની યોગ્યતાના આધારે કોઈ ક્લાર્કમાં સેટ થતા હોય, કોઈ ચોથા વર્ગમાં થતા, કોઈ વર્ગ ટુ, વર્ગ બેમાં સેટ થતા હોય, એ અલગ વસ્તુ છે. પરંતુ આવા બાળકો, આવા યુવાનો જ્યારે આવી કડી મહેનત કરતા હોય અને લાખો મા બાપો પોતાના બાળકોનો પોતાની આર્થિક સ્થિતિ સારી ન હોવા છતાંય મજૂરી કરી, ઉછીએ પસીના કરીને વ્યાજવા લઈ અને જ્યારે પોતાના દીકરાઓને ભણાવે અને એ દીકરાઓ જ્યારે પરીક્ષા આપવાની આવે, પરીક્ષાઓ આપવા જાય અને એ પછી સ્થિતિ એવી આવે કે ભાઈ પેપર ફૂટી ગયું છે, પરીક્ષા રદ થઈ છે, પાંચ દસ લાખ રૂપિયાની અંદરના સોદા થઈ ગયા છે, આવું સાંભળવા મળે તો જે યુવાનો, જે યુવતીઓ બબે ત્રણ ત્રણ ચાર પાંચ પાંચ વર્ષ સુધી સળંગ મહેનત કરતા હોય, રાત દિવસ ઉજાગરા કરતા હોય, એમની પાસે આ આપો આના જે ભરતીઓના પુસ્તકો વસાવવાના પૂરા પૈસા નથી હોતા. એટલે ઘણા દીકરા દીકરીઓ તો બબે ચાર ચારના ગ્રુપમાં થઈને આવા પુસ્તકો વસાવતા હોય છે. એ લોકો ગ્રુપમાં થઈને આવા પુસ્તકો, કારણ કે એ પુસ્તકો લગભગ મોંઘા હોય છે, સસ્તા નથી હોતા અને બધા અવેલેબલ નથી હોતા. પરંતુ એમણે પરીક્ષા આપવાની હોય, પરીક્ષાની અંદર એમને ચોક્કસ માર્ગદર્શન મળે એટલે એ લોકો આવા પુસ્તકો વસાવતા હોય. પરંતુ બે હજાર એક પછી ગુજરાતની અંદર જે જે ભરતીઓ થઈ એમાંની મોટા ભાગની ભરતીઓની અંદર કૌભાંડ થયા છે. મોટા ભાગની ભરતીમાં કૌભાંડ થયા છે અને આ કૌભાંડો કરનારાઓ અત્યાર સુધી એના સામે કોઈ શિક્ષાત્મક કાર્યવાહી થઈ હોય, એને સજા થઈ હોય એવું ઉદાહરણ ધ્યાનમાં નથી આવ્યું. ખાનગીમાં હશે તો આપણને ખ્યાલ નથી. પરંતુ બે હજાર ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં ગુજરાત રાજ્યના તલાટીઓની ભરતીનું એક કૌભાંડ આવ્યું. બે હજાર ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં ગુજરાતની અંદર તલાટીઓની ભરતીનું કૌભાંડ આવ્યું. આપણા એક રાજકીય નેતાએ એવું કહ્યું હતું કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, પરંતુ હવે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે કે તમારા અસ્તિત્વના આધાર માટે તમારા માટે કંઈ અમે બચવાઈ પણ નથી દેતા. બે હજાર ચૌદમાં જે તલાટીનું કૌભાંડ જાહેર થયું ને એમાં એક ઉમેદવાર પાસે નવ લાખ રૂપિયા સેટ થયા હોય એવા અખબારી અહેવાલો હતા અને એનો મુખ્ય સૂત્રધાર ડૉક્ટર કલ્યાણસિંહ ચંપાવત હતા. કલ્યાણસિંહ ચંપાવતની સાથે ખેડા જિલ્લા ભાજપના સંગઠન મંત્રીએ એ પોલીસને જે નિવેદન આપ્યું એમાં એમાં એમણે એવું જણાવ્યું હતું કે ભાઈ ચંપાવત તો મીડિયેટર છે, મોટા માથાઓ તો અલગ છે. બે હજાર સોળમાં ચંપાવતે વળી પાછો એવો દાવો કર્યો કે ગુજરાતમાં બે હજાર એકથી ચંપાવતે એવો દાવો કર્યો બે હજાર સોળમાં કે બે હજાર એક પછી ગુજરાતમાં પચાસ હજાર જેટલી ગેરકાયદે ભરતી કરવામાં આવી છે. આવો દાવો કરવા સાથે આ ભાઈશ્રીએ એવો પણ દાવો કર્યો કે ભાઈ એ સમયના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ આમાં સામેલ હતા એવો ચંપાવતે આક્ષેપ કર્યો છે. અને એ આક્ષેપો જે તે સમયના પ્રિન્ટ મીડિયાની અંદર છપાયેલા છે એના આધારે વાત કરું છું. ચૌદ એપ્રિલે જે બે હજાર ચૌદના દિવસે આજે ચંપાવતની એ પછી ધરપકડ કરવામાં આવી અને ત્યાર પછી ભારતના ભાજપના જ કેટલાક લોકોએ વળી પાછા એમ કે આ પાર્ટી ફંડ લેવા આવતા હતા. ચંપાવતનો આક્ષેપ એવો છે કે ભાજપના કેટલાક લોકો પાર્ટી ફંડ લેવા આવતા હતા અને એમનું કહેવું એવું હતું કે તમારા વિદ્યાર્થીઓને તમે એવું કહેજો કે ઉત્તર વહીની અંદર અમે ચોક્કસ જગ્યા કહીએ ત્યાં આગળ બી લખી નાખે અને એના આધારે અમે એને પાસ કરીશું, આવું ચંપાવતનો આક્ષેપ. જે તો આક્ષેપ સાચો તો ખોટો ન, પરંતુ એની અંદર આક્ષેપો પ્રત્યાક્ષેપો ખૂબ થયા. ચંપાવતે જે આક્ષેપ કર્યો એ સમજવા જેવો છે, કેમ કે આવા કાવતરાની અંદર નાણાં માણસનો ઉપયોગ કરવામાં આવે છે, નાણાં માણસનો માણસનો ઉપયોગ કરવામાં આવે છે. તમને ખ્યાલ હશે કે બે હજાર એક પછી ગુજરાતના મુખ્યમંત્રીને મારી નાખવા માટે ત્રાસવાદીઓ આવતા હતા અને એ ત્રાસવાદીઓને પકડી લેવામાં આવતા હતા એવું ડીજી વણઝારા નામના એ સમયના ઉચ્ચ અધિકારી દ્વારા વારંવાર કહેવામાં આવ્યું હતું. પરંતુ ડીજી વણઝારાને જ્યારે કોસરબી કૌભાંડની અંદર એરેસ્ટ કરવામાં આવ્યા એ પછી ડીજી વણઝારાનું કોઈ મદદગાર અથવા તો કોઈ એનો ગોડફાધર ના રહ્યું અને ડીજી વણઝારાએ એક સ્ફોટક પત્ર લખી અને પોતાની સાથે ગદ્દારી થઈ છે આવું એણે જાહેર કરવું પડ્યું હતું. એટલે જ્યારે મીડિયેટર હોય અથવા તો નાનો માણસ હોય એનો મોટા માથાઓ વારંવાર આવો દુરુપયોગ કરતા હોય છે અને ચંપાવતના કિસ્સામાં પણ એવું બન્યું હશે, પણ એ જે બન્યું હોય એ એમની વચ્ચે પણ એને એમણે જે જે આક્ષેપો કર્યા એની અંદર સ્પષ્ટ રીતે એમનું કહેવું એવું હતું કે ભાઈ ગુજરાતની અંદર બે હજાર એક પછી પચાસ હજાર નોકરીઓ ખોટી રીતે ભરતી થઈ છે. શિક્ષણ મંત્રી ચુડાસમા અને બીજાની સામે આક્ષેપ કરતા કર્યા પછી ચંપાવતની ધરપકડ થઈ અને એ ધરપકડ પછી આ પ્રકરણ ઉપર ઢાંકપીછોડો કરી દેવામાં આવ્યો. અત્યાર સુધી એમાં કોના સજા થઈ, શું થયું અને કોઈ તપાસ થઈ અને સત્ય બહાર લાવવામાં નથી આવ્યું.
પરંતુ એ વખતે ચંપાવત કેસની તપાસ કરનારા પોલીસ અધિકારીએ ચંપાવત પાસેથી રૂપિયા પચાસ લાખનો તોડ કર્યો હતો એવા પણ અખબારી અહેવાલો બહાર આવ્યા હતા. આ સાથે તમને બીજી એક વાત એ યાદ કરાવી દઉં કે મધ્યપ્રદેશની અંદર વ્યાપમ નામનું એક કૌભાંડ થયું અને જેની અંદર એ કૌભાંડમાં સંકળાયેલા લોકો હતા એવા અડતાલીસ લોકોને અપમૃત્યુ થયા, કોઈના અકસ્માત થયા, કોઈએ સુસાઇડ કર્યું, કોઈએ પણ આ કૌભાંડ સાથે સંકળાયેલા અડતાલીસ લોકોના મૃત્યુ થયા અને એ કૌભાંડ આજ સુધી એનો આખરી અંજામ કોણ આપનારા એવું કશું પુરવાર થયું નથી. એટલે આ કૌભાંડમાં ચંપાવતવાળું જે તલાટીઓનું કૌભાંડ હતું એની અંદર બહુ સમજવા જેવી બાબત એ છે કે ફેબ્રુઆરી બે હજાર પંદરમાં તલાટીની પરીક્ષાઓમાં બેઠેલા અને ચાર જુલાઈ સોળમાં આ પરીક્ષા રદ કરી દેવાઈ. જે લોકો આ પરીક્ષામાં બેઠા હતા એ ચાર જુલાઈ બે હજાર સોળના દિવસે રદ કરી દેવામાં આવી. એટલે હવે જેટલા યુવાનોએ મહેનત કરી, તનતોડ મહેનત કરી, કેટલાકે સેટિંગ કર્યા છે, ના કર્યા હોય એમનો સવાલ છે, પરંતુ એમની મહેનત પાણીની અંદર જઈ. શા કારણે કે આની અંદર એવા લોકો હતા કે એમણે એક એક ઉમેદવાર પાસેથી પાંચ પાંચ દસ દસ પંદર પંદર લાખ રૂપિયા લઈ એમ ખોટી રીતે ભરતી કરવી હતી. આખી પરીક્ષા રદ થવાનું મુખ્ય કારણ એ કે એવા વચ્ચે મીડિયેટરો હતા અને એ મીડિયેટરોએ પાંચ પચીસ લાખ રૂપિયા લઈ અને એમ લાયકાતવાળા હોય કે ના હોય એવા ઉમેદવારોના નોકરીમાં સેટ કરી દેવાના હતા અને એના કારણે આખી પરીક્ષા રદ કરી દેવામાં આવી. આ એક ને આવા સેંકડો બનાવો બને છે. માધ્યમિક શિક્ષકોની ભરતી કરવાની હોય તો એમાં સેટિંગ કરાયેલા ઉમેદવારને તે લેવા માટે અને હોશિયાર ઉમેદવારને ના લેવા માટે એવા લોકોને મોડા કોલ લેટર મોકલવામાં આવે છે. જેને લેવાનો ના હોય હોશિયાર ઉમેદવાર, સેટિંગ કરેલો હોય એને સમયસર કોલ લેટર મળી જાય અને જેને નથી લેવાના એના મોડા કોલ લેટર. એટલે આ એક એ પછી જે હોશિયાર હોય ગમે તે કરે, પરંતુ એની એ પહેલાં તો સેટિંગ થઈ ગયું હોય, ગોઠવવાનો હોય ને ગોઠવી ગયો હોય. આ સમયગાળામાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બે હજાર અગિયાર બારમાં ની ભરતી દરમિયાન ત્રણસો કરોડ રૂપિયાનું કૌભાંડ કરવાના આક્ષેપો કરવા કરવામાં આવ્યા હતા. ત્યારે બે હજાર અગિયાર બારમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતી કરવામાં આવી એમાં ત્રણસો કરોડનું કૌભાંડ થયું હોય એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને એ આક્ષેપો આવા આક્ષેપો કરવા ને આધાર સિવાય એ સજાપાત્ર ગુનો બને છે. એટલે જેણે આક્ષેપો કર્યા હતા, પરંતુ એ આક્ષેપોમાં કંઈ વજૂદ હોય. આવી જ બીજી ભરતી એલઆરડી લોકરક્ષક દળની ભરતી બે ડિસેમ્બર અઢારના રોજ ગુજરાતના લગભગ ચોવીસો સેન્ટર ઉપર આઠ પોઈન્ટ છોતેર લાખ એટલે આઠ લાખ છોતેર હજાર ઉમેદવારો પરીક્ષા આપવા બેઠા અને એ પેપર લીક થયું. અને પેપર લીક થયા પછી ગાંધીનગર સેક્ટર સાતમાં ના પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ પણ લખાવવામાં આવી, બોર્ડ દ્વારા ફરિયાદ લખાવવામાં આવી. પરંતુ આઠ નવ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા માટેની તૈયારી એમણે કેટલા લાંબા સમયથી કરી છે. પરીક્ષા માટે એમણે લાંબા સમય સુધી તૈયાર કરી, ઉજાગરા કર્યા હોય, વાંચ્યું હોય, લખ્યું હોય, અને એ વાંચવા લખવા માટે આ પરીક્ષાની તૈયારીઓ કરવા સાથે એ યુવાનો પોતાના ઘરમાં આર્થિક ઉપાર્જન કરી શકે, પોતાના મા બાપને કંઈક મદદરૂપ થઈ શકે એવું કરી શકતા નથી. અને મા બાપે પણ સમજીને એવા યુવાનો યુવતીને એના વાંચવાના કામમાં મગ્ન રહેવા માટે એને ડિસ્ટર્બ નથી કરવા. જો સમજવા જેવી બાબત એ છે કે આવતીકાલે નોકરી મળશે, મહિના પછી, છ મહિના પછી મારા દીકરા મારી દીકરીને મળશે, ત્યાં સુધી એમના દીકરા દીકરી પરીક્ષાની તૈયારી કરે ને એટલે એને બીજા એ જે પરિવાર હોય ને એનો જે આર્થિક વ્યવસ્થા હોય ને એની અંદર એનો જોતરવામાં નથી આવતા. અને પછી પરીક્ષા આપવાની, એ પરીક્ષા આપે ને ત્યારે પછી એને ખબર પડે કે પેપર ફૂટી ગયું છે કે પરીક્ષા રદ થઈ છે કાં તો આપણા નાપાસ થયા છે. એટલે આ આ જે કૌભાંડો છે એ ખરેખર આવા અનેક કૌભાંડો થયા છે, પુરવાર થયું છે, અને છતાંય ક્યાંય એની સામે ચોક્કસ પગલાં લેવાયા હોય એવું નથી બન્યું. આથી પણ મોટું કૌભાંડ સત્તર નવેમ્બર બે હજાર ઓગણીસના દિવસે બિન સચિવાલય કારકુન અને આસિસ્ટન્ટની પરીક્ષા લેવામાં આવી અને એ પરીક્ષાની અંદર સુરેન્દ્રનગરના કેટલાક કેન્દ્રોની ઉપર ગેરરીતિ થઈ થઈ રહી હોય એવું સીસીટીવી ફૂટેજમાં પકડાયું અને એના કારણે ખૂબ ખૂબ મોટો ઉહાપો થયો. રાજકીય પક્ષોના આક્ષેપો, પ્રત્યાક્ષેપો, વિદ્યાર્થીઓ આંદોલનો કર્યા, પરીક્ષા રદ થઈ. પણ એથી શું, જે લોકો સાચા હતા એનું એનું જે આખું પેપર ફોડવામાં આવ્યું એ એમ ઘણા બધા એની અંદર ભાગીદાર હતા પેપર ફોડનારા, એ બધી વાત સાચી છે. ચાર લોકોની ધરપકડ કરવામાં આવી, બધું કરવામાં આવ્યું, પરંતુ અંતે તો જે ઉમેદવારો છે એ લોકોનું સૌથી મોટા મોટું નુકસાન છે. બે હજાર અઢારમાં જે ટેટની પરીક્ષા લેવામાં આવી, ટેટ અને મુખ્ય સેવિકાની, નાયબ ચીટની, આની અંદર એ પેપર લીક થયું હતું. લેબર ઇન્સ્પેક્ટરનું પેપર બે હજાર બાવીસમાં પરીક્ષા પહેલાં જે લીક થયું અને ગુજરાત એટીએસ અને પોલીસ દ્વારા એની તપાસ કરવામાં આવી. આ બધામાં સૌથી ઘાતક બાબત શું બને છે કે સુખી દાંપત્ય જીવન જીવતા યુવાનો, યુવતીઓ લાંબા ગાળાની એમની મહેનત, ધીરજ અને ટકી રહેવાની એમની જે મનસા છે એની ઉપર બહુ ગંભીર અસરો થાય છે. કેટલાક યુવાનો, યુવતીઓ તો માનસિક રીતે હતપ્રભ થઈ જાય છે, નાસીપાસ થાય છે અને તમને બધા જાણો છો કે કેટલાક યુવાનોએ આત્મહત્યાઓ કરી હોવાના બનાવો બન્યા છે. શાસકોએ યુવાનો, યુવતીઓના જીવન સાથે આ ખેલ કર્યા છે. શાસકોએ યુવાનો, યુવતીઓના જીવન સાથે ખેલ કર્યા છે. તો આવું કેમ થાય છે? આપણે એક વિચારવા જેવું છે. ભાજપના લોકોએ યુવાનો, યુવતીઓને કાયમ દીવા સપના જ બતાવ્યા બતાવ્યા છે કે શું? આ વિચારવા જેવી બાબત નથી. જે હોય, જેટલી હોય, જે હોય એટલી જગ્યાઓની સરકારી નોકરીઓની જે ભરતી કરવાની હોય એ નીતિમત્તા, પ્રમાણિકતા અને પારદર્શકથી ના થઈ શકે? અને આવું જરૂરી નથી. આ દેશનું યુવાધન એ આ દેશનું કરોડરજ્જુ છે. આ દેશનું વિકાસ કહો, આ દેશની ધરોહર કહો તો યુવાધન છે. તો એવું યુવાધન આટલી આટલી મહેનત કરે, બીજા એના ઘરના, પોતાના પરિવારના જે કંઈ કામ ધંધા હોય એનાથી અલિપ્ત રહી અને એ ચોક્કસ આશાઓ સાથે ચોક્કસ આશાઓ સાથે કોઈને પોલીસ બનવું છે, કોઈને ક્લાર્ક બનવું છે, કોઈને વર્ગ બેમાં જવું છે, કોઈને વર્ગ ત્રણમાં જવું છે, આઈપીએસ, આઈએએસ આ બધું બનવું છે, તો એના માટે કડી મહેનત કરવી પડતી હોય છે. આઈએએસ, આઈપીએસ માટે તો અઢાર અઢાર કલાક વાંચવું પડતું, બે બે ત્રણ વર્ષની સખત મહેનત કરવી હોય, કોચિંગ ક્લાસોની અંદર લાખો રૂપિયા ફી ભરવી પડતી હોય અને આ બધા સમયગાળા દરમિયાન પટાવાળાની નોકરી માટે કે ક્લાર્કની નોકરી માટે કે એથી સુપર ક્લાસ વનની બધી નોકરીઓ માટે સખત મહેનત આ લોકો કરતા હોય અને એ મહેનત કરવા કરવા દરમિયાન પોતાના પરિવારના જે કંઈ કામ ધંધા હોય એનાથી સંપૂર્ણ અલિપ્ત રહે છે. પરિવાર પણ એને એટલો સહયોગ આપતો હોય છે કે ભાઈ દીકરો કે દીકરી કંઈક સારો ધંધો મેળવશે, સારી નોકરી મેળવશે તો આપણને એ ખૂબ મદદરૂપ થશે. પરંતુ આ બધાના અંતે એને કે ભાઈ પેપર ફૂટી ગયું છે, પેપર લીક થઈ ગયું છે, દોઢ લાખ, પચીસ લાખ, પચાસ લાખમાં સેટિંગ થઈ ગયા છે, આવી બધી અનેક બાબતો બહાર બહાર આવતી હોય છે. માટે આ બધી બાબતોનો જાણી સમજી એનાથી દૂર રહો. આવી બધી બાબતો ના બને એ માટે તમારે તમારા જે રાજકીય પ્રતિનિધિઓ હોય એની પાસે પણ કંઈક એવી અપેક્ષા સાથે એનો સર્વ પ્રશ્ન કરવો જોઈએ કે તમારી શું ભૂમિકા છે? આવું બધું જે થતું હોય કે તમે ના અટકાવી શકો તો રાજકીય પ્રતિનિધિ તમારી પાસે જ્યારે મત લેવા આવતો, કોઈ પણ પક્ષનો હોય, ભાજપ, કોંગ્રેસ હોય, આપ હોય અથવા ગમે તે પાર્ટીનો રાજકીય પ્રતિનિધિ જ્યારે તમારી પાસે મત લેવા આવે છે તો એની ફરજ માત્ર એટલી છે કે તમને જુદા જુદા દીવા સપનાઓ બતાવીને તમારી પાસે મત લઈને જતું રહેવાનું અને બીજા પાંચ વર્ષ પછી બીજા બહાને અને બીજી રીતે આવવાનું. આ લોકોએ તમને જુદી જુદી બાબતોમાં ઉશ્કેરવા માટે જેટલું ધ્યાન આપ્યું છે, રાજકારણીઓએ તમને જુદી જુદી બાબતોની અંદર ઉશ્કેરવા માટે જેટલું ધ્યાન આપ્યું છે, તમારામાં ઉન્માદ પેદા કરવા માટે જેટલું ધ્યાન આપ્યું છે, એટલું જ ધ્યાન આ દેશના યુવાનોને ચોક્કસ રોજગાર મળી રહે અને ચોક્કસ રીતે એ યુવાનો આર્થિક રીતે પગભર થાય તો એ રાષ્ટ્રના વિકાસના ઘડતરની અંદર બહુ અગત્યની ભૂમિકા ભજવવાના છે. આવી ભૂમિકા શાસન પ્રશાસનમાં બેઠેલા લોકોની છે અને એવા લોકોના તમે કાન સાંભળો અને એ લોકો તમારી વાત સાંભળે એવો તમારો અવાજ હોવો જોઈએ. હવે શિક્ષણ દિવસે દિવસે મોંઘું થતું રહ્યું છે, એટલે દરેક રીતે વિકટ પરિસ્થિતિ છે અને આ વિકટ પરિસ્થિતિમાં ટકી રહેવા માટે તમારી સભાનતા જરૂરી છે. મારી વાત પૂરી કરતા પહેલાં તમને કહું કે ભાઈ, આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને કંઈક આમાં ખૂટતું હોય તો તમે મને કોમેન્ટ દ્વારા જણાવશો. આપણે એની અંદર સુધારો કરીશું અથવા તો બીજી નવી વાત રજૂ કરીશું. ફરી વખત આપણે નીટ કૌભાંડની વાત આવતીકાલે કરવાના છે. નીટ કૌભાંડ કઈ રીતે થયું અને ક્યાં ક્યાં પહોંચ્યું એની વાત પણ આપણે ફરી કરીશું. આવજો.